શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા આગામી તેરમી આવી રહેલ સૂર્યપુત્રી મા તાપીના પ્રગટ ઉત્સવની ઉજવણીને લઈ વિવિધ સંસ્થાઓના સહકારથી પૂજ્ય શ્રી મોટા સૂર્યોદય ઘાટ, કુરુક્ષેત્ર ધામ ખાતે ઘાટની સફાઈ કાર્યક્રમ યોજાયો હતો. જહાંગીરપુરા ખાતે આવેલ શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા આગામી તેર જુલાઈ શનિવારના રોજ સૂર્યપુત્રી મા તાપીના પ્રગટ ઉત્સવની ઉજવણી કરાનાર છે, જેના ભાગરૂપે રવિવારના રોજ વિવિધ સંસ્થાઓના સહકારથી પૂજ્ય શ્રી મોટા સૂર્યોદય ઘાટ, કુરુક્ષેત્ર ધામ ખાતે ઘાટની સફાઈનો કાર્યક્રમ યોજાયો હતો. છ જુલાઈ શનિવાર અને સાત જુલાઈ રવિવાર રોજ ઘાટની સફાઈ કરાઈ હતી, જેમાં વિવિધ સંસ્થાઓના સ્વયંસેવકો જોડાઈને સૂર્યોદય ઘાટ પર તણાઈ આવેલા તથા અન્ય કચરાની સફાઈ કામગીરી કરાઈ હતી. તો સફાઈ ઝુંબેશમાં કુરુક્ષેત્ર ધામ ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળ, વ્યવસ્થાપક મંડળના સભ્યો, રાંદેર પીપલ્સ બેંકના પદાધિકારીઓ, સેલર ક્લબ, મા દુધેશ્વરી માતા મંડળ, સુરત ડિસ્ટ્રિક્ટ બેંક, અદુચ્ય સ્પોર્ટ્સ ક્લબ, અંબાજી મંદિર, ગુરુકુળ વિદ્યાલય મોરા ભાગળ વગેરે સંસ્થાના સ્વયંસેવકો જોડાઈને સૂર્યોદય ઘાટની સફાઈ કરાઈ હતી. તો આગામી તારીખ તેર જુલાઈને શનિવારના રોજ સવારે નવ કલાકે માં તાપીનો પ્રગટ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે પૂજા વિધિ, મહાઆરતી અને ચૌદસો મીટર ચુંદરી મા તાપીને અર્પણ કરાશે, જેમાં મોટી સંખ્યામાં ભાગ લેવા શહેરીજનોને કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ પરિવાર તરફથી હાર્દિક આમંત્રણ અપાયું હતું.
અરે કઈ નહીં યાર.
ચાલો, આપનું નામ?
હવે હવે
સર, આપનું નામ? અરે હા હા કઈ ચિંતા નહીં.
કમલેશ સેલર, શ્રી કુરુક્ષેત્ર શમશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ. આજરોજ ટ્રસ્ટ દ્વારા જે રીતે તાપી માતાનો પ્રાગટ્ય દિન અષાઢી સાતમ શનિવારના રોજ આવી રહ્યો છે, એની મા તાપીને પૂજા અર્ચના સાથે ચુંદડી અર્પણ કરવાનો કાર્યક્રમ છે. અને તે કાર્યક્રમ અંતર્ગત કુરુક્ષેત્ર ટ્રસ્ટની હંમેશા પરંપરા રહી છે કે તે પહેલાં શનિ રવિના રોજ તાપી માતાનો આ પૂજ્ય મોથા સૂર્યોદય ઘાટ ઉપર સફાઈ ઝુંબેશ કરતી હોય છે. વિવિધ સંસ્થાઓ જેમ કે રાંદેર પીપલ્સ, Surat district, Sumul dairy, Gurukul Supa, M M P school, આવી અનેકો સંસ્થાઓ અને જુદી જુદી અહીંના આગેવાનો જે નાની નાની મંડળો છે તેના સ્વયંસેવકો આ સફાઈ ઝુંબેશમાં જોડાતા હોય છે. અને આપ જોઈ શકો છો કે ખૂબ જ ભક્તિભાવથી માં તાપીના આ ઘાટને ચોખ્ખો રાખવાનો જે સંદેશો અલગ અલગ જે તાપી નદીના જુદા જુદા ઘાટા આવ્યા છે તે મંડળોને આપવાનો એક પ્રયત્ન છે. જળ એ જીવન છે, તેની જાગૃતિ રાખવા માટેનો આ સંદેશો છે. જુદી જુદી સંસ્થાઓ મોટા પ્રમાણમાં આવનારા દિવસોમાં જુદા જુદા તહેવારો પર આ સફાઈ ઝુંબેશની આયોજન કરે તેવી પણ આ કુરુક્ષેત્ર ટ્રસ્ટ આ તકે અપીલ કરે છે. અને મા તાપીનો પ્રાગટ્ય દિન જ્યારે શનિવારે આવી રહ્યો છે તારીખ તેરમીના રોજ, ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં પરમ પૂજ્ય સંતશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે. તો આપ શ્રીઓ બી પધારજો. સવારના નવ વાગે પૂજા અર્ચના સાથે ચુંદડી અર્પણ અહીંયા અગિયારસો મીટરની કરવામાં આવશે. તો આ ભાવિક ભક્તોને સૌને પધારવા માટે કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર આમંત્રણ આપે છે. અસ્તુ, ભારત માતા કી જય.